મૂળી તાલુકાના જસાપર ગામે ગ્રામ્ય વિસ્તારની સખી બહેનોને સાથે રાખી નાબાર્ડ અને જ્ઞાન એજ્યુકેશન સંસ્થા દ્વારા એક કાર્યક્રમનું આયોજન મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવ્યું હતું, જેમાં લીમલી અને જસાપર ગામની 60 જેટલી બહેનોએ યોજાયેલ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ બહેનોને સ્વનિર્ભર બનાવવાના ભાગરૂપે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે દરેક બહેનોનું નાબાર્ડ અને સંસ્થા દ્વારા ગિફ્ટ આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં ચેતનાબેન ઠાકર તેમજ સદગુણા શિવશા મહિલા કોલેજના આઈટીના પ્રાધ્યાપક અને કોલેજના ટ્રસ્ટીઓ, આ ઉપરાંત નાબાર્ડના ડીડીએમ આરાસુ બર્નાબાસ તેમજ એલડીએમ પ્રતિક શર્મા, આ ઉપરાંત આરએસઈટીઆઈના ડિરેક્ટર એમ.એન. શેખ તેમજ પાટડીના પૂર્વ ટીડીઓ વાલજીભાઈ મકવાણા, જસાપર ગામના સરપંચ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચેતનાબેન ઠાકરે જ્ઞાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાબાર્ડ દ્વારા આપવામાં આવતી આજીવિકાની તાલીમની પ્રશંસા કરી હતી અને તેઓને શુભેચ્છા આપવા સાથે યોગ્ય માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આમ જ્ઞાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયશ્રીબેન ત્રિવેદીના આ કાર્યને બિરદાવવામાં આવ્યું હતું.